નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. તો ઈ કેવાયસી બાબતે જે સરકાર દ્વારા જે અગત્યની માહિતી આપવામાં આવી છે તે દરેક રેશનકાર્ડ ધારકોએ જાણવી ખૂબ જ જરૂરી છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો રેશન કાર્ડના ઈ કેવાયસી બાબતે પ્રજાજોગ મહત્વની જાણકારી. સૌપ્રથમ વાત કરીએ તો રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી કે જે લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે તેઓને તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ જે યથાવત મળશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે તે બંધ નહીં થાય. તો રેશનકાર્ડ ધારકોના હિતમાં જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે સરકાર દ્વારા કે જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી હશે તેમને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ જે મળવાપાત્ર અનાજનો જથ્થો છે તે યથાવત રહેશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય અથવા તો તે અનાજ બંધ નહીં થાય. ત્યારબાદ વાત કરીએ તો આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાનો લાભ પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. તો જે યોજના જે સરકારી યોજના હોય જેમાં રેશન કાર્ડની જરૂર પડતી હોય તેવી યોજનાઓ જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ એનો લાભ મળતો રહેશે. ઈ કેવાયસી નહીં કરાવેલું હોય છતાં પણ એમનો લાભ મળતો રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આથી ઈ કેવાયસી માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાથી અથવા તો ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. તો જ્યાં ખોટી અફવા ફેલાવવામાં આવે અથવા તો ગેરમાર્ગે દોરાવવામાં આવે તો તેનાથી દૂર રહેવું, ગભરાવાની જરૂર નથી. એકત્રીસ ડિસેમ્બર બાદ પણ જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી હશે તેમને મળવાપાત્ર જથ્થો મળી રહેશે અને જે રેશન કાર્ડને લગતા જે યોજનાનો લાભ છે એ પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે જે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી સરળતાથી ઈ કેવાયસી કરી શકો છો. તો જે રેશનકાર્ડ ધારકોને હજુ ઈ કેવાયસી બાકી છે તો એ ઘરે બેઠા my ration application પરથી તમે ફેસ ઓથેન્ટિકેશન દ્વારા તમારું ઈ કેવાયસી કરી શકો છો અથવા તો તમારા ગામની અંદર જે વીસી સેન્ટર હોય ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા અને મોબાઈલ નંબર જેવી વિગતો એ અદ્યતન હોવી જરૂરી છે. તો જે રેશનકાર્ડ ધારકોને જે ઈ કેવાયસી બાકી છે તો એ રેશન કાર્ડની અંદર જે તેમનું સરનામું છે, ત્યારબાદ તે મોબાઈલ નંબર છે, તે દરેક મોબાઈલ નંબરને સરનામું એ અપડેટ હોવું જરૂરી છે. તો જે રેશનકાર્ડ ધારકોને હજુ ઈ કેવાયસી બાકી છે તો ઈ કેવાયસી કરાવી લેજો અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ જે રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી નહીં થયું હોય તો તેમને પણ દરેક યોજનાનો લાભ જે સરકાર દ્વારા આપવામાં આવશે.